નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર તેમજ આસપાસના વિસ્તારોથી ટુ વ્હીલર વાહનોની ઉઠાંતરી કરનાર રીઢા આરોપીને પકડી પાડી આરોપી દ્વારા ચોરી કરી લઈ ગયેલ કુલ 15 ટુ વ્હીલર વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીપી ચૌહાણ નાઓ ટીમના માણસો સાથે વાહન ચોરીના ગુનાઓ કરનાર ઇસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. પેટ્રોલિંગ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ અજબડી મિલ ત્રણ રસ્તા આવતા અગાઉ સને 2024માં 15 જેટલી એક્ટિવા ચોરીના ગુનામાં પકડાયેલ ઈસમ નામે સમીર જશુભાઈ ભાલાવત, ઉંમર વર્ષ 25, રહેઠાણ આંકલાવ ગામ, મોટા વાંટા, તાલુકા આંકલાવ, જિલ્લા આણંદનો યામાહા એફઝેડ મોટરસાયકલ સાથે જણાતા આ ઈસમને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઓળખી જતા તેમજ આ ઈસમ પાસેથી યામાહા એફઝેડ મોટરસાયકલ શંકાસ્પદ જણાતા આ ઈસમને રોકી તેની પાસેની મોટરસાયકલના પેપર્સ માંગતા તેણે પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ. આ ઈસમ અગાઉ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ હોય, જેથી સદરીની સઘન પૂછપરછ કરી તપાસ કરવામાં આવતા ઈસમે તેની પાસેની મોટરસાયકલ ચોરી કરી લાવેલાની તેમજ છેલ્લા 2-3 માસમાં આ ઈસમે 15 ટુ વ્હીલર વાહનોની ચોરી કરેલાની અને ચોરી કરેલ ટુ વ્હીલર વાહનો સાગરીત સલમાન ઇશાકભાઈ જુઝારા, રહેઠાણ ગોધરા થકી ભંગારનો ધંધો કરતા અહેમદ ખાનજીને માત્ર 3થી 5 હજારની મામૂલી કિંમતે વેચી નાખેલાની હકીકત જણાઈ આવેલ. આ પકડાયેલ આરોપી સમીર ભાલાવત દ્વારા ચોરી કરી લઈ ગયેલ વાહનો પૈકી પાંચ ટુ વ્હીલર વાહનો કિંમત રૂપિયા 1,75,000ના કબજે કરવામાં આવેલ છે અને પકડાયેલ આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી દ્વારા ચોરી કરેલ 15 ટુ વ્હીલરનો ભેદ ઉકેલવામાં આવેલ હોય. આ ચોરીમાં ગયેલ વાહનો અંગે વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં તેમજ નડિયાદ, મંજુસર ખાતેના પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલાનું જણાઈ આવેલ હોય. આ તમામ પોલીસ સ્ટેશનને આરોપી અંગે જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આરોપી દ્વારા ચોરી કરી લઈ ગયેલ બાકીની ટુ વ્હીલર વાહનો શોધી કાઢવા અંગેની તપાસ કરી જારી રાખવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: સમીર જશુભાઈ ભાલાવત, ઉંમર વર્ષ 25, રહેઠાણ આંકલાવ ગામ, મોટા વાંટા, કોકલવાડું ફળિયું, તાલુકા આંકલાવ, જિલ્લા આણંદ. વોન્ટેડમાં સલમાન ઇસાકભાઈ જુજારા, રહેઠાણ ગોધરા. વોન્ટેડમાં અહેમદ ઘાંચી, રહેઠાણ ગોધરા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector RG Jadeja, police inspector HD Tuvar, police inspector NG Jadeja, police sub inspector VP Chauhan, ટીમના ધર્મેન્દ્રસિંહ, મોહિત રાજસિંહ, મયુરસિંહ, શક્તિસિંહ, સંજયભાઈ, રાજદીપસિંહ, ઉદયસિંહ, જયરાજસિંહ, કિશોરભાઈ, જયદીપસિંહ.